એવી એવી તાર નામ શું છે? નથી આવડતું.
હાલો સિયા ખાવા.
સોડિયું ક્યાં છે? તમે જાજી ખેતી ગોતી છે? પૈસા દેવાના હોય કાર્તિક? કેટલા દેવાના કે છે? સો રૂપિયા.
સો હા.
અને આ છોકરી કોની છે? એ તું કોની છોકરી છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને અને SARVAIYA VLOGમાં સ્વાગત છે. તો અમે જઈએ છીએ બહાર ગામ, આપણે અહીંયા મળીશું. મારા કાર્તિક જો સાયકલ કેવી આકાશ ટેણીઓ. બસ હવે એવી એવી. તાર નામ શું છે? નથી આવડતું? તો તાર છોકરો ગાંડો છે હો. હે, અને તાર પપ્પા ક્યાં ગયા કાર્તિક? હરખું તો બોલ. કા દીદી ક્યાં ગયા તાર પપ્પા? કારખાને ગયા. તે નકરું કામ જ કરાવો છો? એ એ કા દીદી અહીં તમારે ગઈ છે? ઓલી એક તો દઈ દીધી ને વાસણી છે, ખાણ દઈ દીધું હોય તે ને ટાઈમ થાય એટલે દેવું પડે ને. બે દૂજે ક્યાં હલવાનું? પગમાં. નાની બદુડી થઈ. કયો છો પપ્પા? હવે તોય હોય જ છે, એ અમારા હાટું અડધો કેરો તો હોય ને.
કેટલી એક ડોલો વાલો લાવે, કોથમીર લાવ્યા અને આ દાણ એક તો સડ્યા તો એ હજી ઘટે ઘટે જ કરે.
તો બે ત્રણ સોડિયું દેવું હોય તે થોડું થોડું થાય ને પરસાદી.
કાંઈ વવાય અને સોડિયું નથી ખેતી કાંઈ.
સોડિયું ક્યાં છે? તમે જાજી ખેતી ગોતી છે?
તો જાગીર હોય તો અમારે બે કેરા જ છે.
તો અહીંયા તમારે હક લાગે.
હા, શું અહીંયા કાંઈ ન અત્યારે તો એમનામ કાંઈ દેવાય નથી, પૈસા દીજો આમાં ભાવ હોય.
આ તો પૈસા દઈ દઈશ. બે કિલો ઓલા બે કિલોના કેટલા? સો રૂપિયા. તાર કેરા થાય બે કિલો?
ભલે ને પૈસા ઓછા દે હાલો.
પછી ઓછા દઈ દે, હગા જાણે ને એમ ઘરના જાણે. હે દીદી, દાદા શું કે દીદી? દાદા કે પૈસા દઈ દે. હે, પૈસા દેવાના હોય કાર્તિક? કેટલા દેવાના કે છે?
દીકરો.
સો રૂપિયા.
સો હા.
તે તું ન્યા કાં સડી ગયો? ઊભો થા ગાંડા, બા મારશે હો, પછી વહી જશે પછી.
અમાર ખાઈ હશે.
હે કાર્તિક, બાને મારસ કે તું?
તું કીશે.
તો અમે બધા જો શેણા તોડવા બેસી ગયા છે ને જો મારા બા તો અમે કોથમીર લઈ આવ્યા, વાલોરની ડોલ ભરી આવ્યા છે. અમે આવ્યા એને પહેલાંથી ભરી આવ્યા અને શેણા તોડે છે બે ભાભીઓ. જો આ મોટા ભાભી છે, નાના ભાભી છે. અને આ છોકરી કોની છે? એ તું કોની છોકરી છે? જીગાભાઈ ને?
જયસુખ જયસુખભાઈ ની કહેવાય.
તાર પપ્પાનું નામ હાસુ શું છે?
જયસુખભાઈ.
હે, તને આવડતું જ નહીં. તને નિશાળે શું નામ કે છે? હે, નિશાળે શું નામ બોલે છે?
એ ખબર.
તો બોલતા જ નથી.
જયસુખભાઈ.
બોલતો જયસુખભાઈ કે.
હા, ઓલો હર્ષદ.
તો આપણે આવી ગયા છે મારા પપ્પા ન્યા, મારા બા ન્યા. તો હવે જો શેણા તોડવાનું ચાલુ કરી દીધું છે. મારે હાટું ઉપાડી આવ્યા છે.
હાલો સીણા ખાવા.
જો મારા બા કે શેણા ખાવા હાલો. કાર્તિક તું શું કેસ?
તો કે કે સીણા ખાવા હાલો કે.
એ જ કે હા હા. જો મારા ભાભી હોય તેને તોડવા માંડ્યા, એ ટાટા કરે છે. એ દીદી,
આઈ હરખો આમ આમ બેસ, આમ લાગસ.
અમારી દીદી શેણા તોડવા માંડી છે. આ શેણા તોડે છે અમારે હાટું.
આલા લાગસ સોર બોલે એટલે
આ જો બા દીકરો બે બાજે જ છે.
તે આમ હરખો બેસ.
હાલો હવે અમે જઈશ અમારા ઘરે. અને જો અમારા પપ્પાની બધા ઊભા રહી ગયા છે, મારા બા ની ભાભીઓ ટાકી રહ્યા છે. હાલ કાર્તિક, આવું છે તારે? લુગડા તૂટી જાહે.
હવે ક્યાં કોઈ
લ્યો
દીદી ઠેક્યા આમ તો.